તો આ તરફ ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવાના પ્રયાસ ચાલી રહ્યા છે. rahul gandhi ફરી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે. આગામી પંદર અને સોળ એપ્રિલે ahmedabad આવશે rahul gandhi. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ દરમિયાન સંગઠનમાં મોટા બદલાવની શક્યતા સેવાઈ રહી છે. નૂતન ગુજરાત માફ કરજો નૂતન ગુજરાત નૂતન કોંગ્રેસના નારા સાથે બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારીઓ કરવામાં આવી રહી છે. જિલ્લા પ્રમુખો કાર્યકર્તાઓ સાથે બેઠક કરી તેઓ સંવાદ કરશે. જિલ્લા પ્રમુખોને ચૂંટણીલક્ષી માર્ગદર્શન પૂરું પાડશે. નવા સંગઠનનો પાયલોટ પ્રોજેક્ટ ગુજરાતથી શરૂ થઈ રાજસ્થાન તરફ આગળ વધશે. તો આ મહત્વના સમાચાર, ફરી એકવાર rahul gandhi ગુજરાતના પ્રવાસે આવશે. ગુજરાતમાં અધિવેશન કાર્યક્રમ યોજાયા પછી તેઓ ફરી એકવાર ગુજરાતમાં આવશે અને નવા સંગઠનો સાથે વાતચીત કરી આગળની રણનીતિ તૈયાર કરશે.